આમ તો માવઠું થઈ રહ્યું છે, કમનસીબી છે ખેડૂતોની, પરંતુ બીજી કડવી હકીકત એ પણ છે કે ઘણી જગ્યાએ ટેન્કર રાજ પણ ચાલી રહ્યા છે. હજુ તો ઉનાળો પૂરો નથી થયો અને મોટી મોટી વાતો થાય છે પાણી પહોંચાડવાની, પરંતુ Ahmedabad સ્માર્ટ સિટી કહેવાય છે, છતાં પણ પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે લોકોને વલખા મારવા પડે છે. આ શહેરના કુબેરનગર વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.
ટેન્કર દ્વારા પાણીના આ દ્રશ્યો ગુજરાતના કોઈ સરહદી વિસ્તારના ગામડાના નથી. આ દ્રશ્યો છે ગુજરાતના સૌથી સ્માર્ટ કહેવાતા Ahmedabad ના, જ્યાં ચોવીસ કલાક પાણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ કુબેરનગર અને અસારવા વિસ્તારમાં કોર્પોરેશનની બેદરકારીના કારણે લોકો પાણીની સમસ્યાના કારણે પરેશાન થઈ રહ્યા છે. કોર્પોરેશન દ્વારા છ કરોડના ખર્ચે પાણીની નવી ટાંકી બનાવવામાં આવી, ત્યારબાદ નવી પાઇપલાઇન પણ નાખવામાં આવી, જે બાદ જૂની પાણીની લાઇન કાપી નાખવામાં આવી હતી. પરંતુ કોર્પોરેશન દ્વારા વોશઆઉટ કરવામાં ન આવતા, પાણીનું પ્રેશર ન મળતા લોકોને પાણી માટે વલખા મારવાના દિવસો આવ્યા છે. પરિણામે એક સપ્તાહથી અહીં ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. કોર્પોરેશનના પાપે લોકો પરેશાન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બે મહિનાથી પાણીની સમસ્યા છે અને અત્યારે પાણી આવતો નહીં. બૈરા લોકો, નાના છોકરા છોકરા શું ક્યાં ક્યાં બાથરૂમ કરવાનું, ક્યાં જવાય, ક્યાં ક્યાં જવાનું, બરોબર? અને લોકો નોકરી ધંધાવાળા ક્યાં જાય, બરોબર?
ટેન્કરથી.
નોકરી જાય, ટેન્કર આવતો આવે, ટેન્કર મંગાવીએ છે, બરોબર? ભાઈ લોકો બિચારે શું શું કરીએ, બરોબર? ટેન્કરે અમે લોકો મંગાવીએ છીએ અને ટેન્કર વાળો ટાઈમથી આવતા નહીં. મ્યુનિસિપાલિટી જો અહીંયાના સ્થાયી કોર્પોરેટર છે એ વાર વાર રજૂઆત કરે છે, એ લોકો એ સમજતા નહીં.
क्या कहेंगे, पानी भरने हम लोग आए हैं, छोटे छोटे बच्चे कहाँ जाएंगे? ये लोग पानी भरते बीमार नहीं पड़ेंगे बच्चे? इतना सरकार को सोचना चाहिए। हम लोग आठ दिन से कितने हैरान के बाद कुछ तुमको भी व्यवस्था करनी चाहिए। किसी का पानी फैला, कोई एक खून के लिए तरस रहा है, इतना कहाँ से इंसान करेगा?
કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ લોકોને પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે, જેથી તંત્રના અનગઢ વહીવટનો ઉત્તમ નમૂનો હોવાની વાત ખુદ કુબેરનગરના કોર્પોરેટરે કહી હતી. તેમજ આગામી દિવસમાં તંત્ર દ્વારા સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
જૂની લાઈન જે હતી એ કાપી નાખી. જૂની લાઈન કાપવાથી શું નુકસાન થયું કે નવી લાઈનને વોશઆઉટ નહીં કરેલો, જૂની લાઈન કાપી નાખી તો જે પાંચસો ઘરમાં પાણી આવતું હતું એ બી બંધ થઈ ગયું. આજની તારીખની અંદર પંદરસો ઘરોમાં પાણી નહીં આવતું. કુબેરનગરની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે, છ મહિનાથી આ પરિસ્થિતિ હતી કે પાંચ પાંચસો મકાનના પાણી નહીં આવતું હતું. અત્યારે જે બેદરકારી થઈ છે અધિકારીઓની, એના કારણે પંદરસો ઘરોમાં પાણી નહીં આવતું.
ત્યારે હાલ તો તંત્ર દ્વારા લોકોને પાણી મળી રહે તે માટે કામગીરી ચાલુ હોવાની વાતો કરવામાં આવે છે, પરંતુ છેલ્લા એક સપ્તાહથી લોકોને ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, જેમાં સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવાનું રહે છે કે તંત્ર કેટલી ઝડપી કામગીરી કરી લોકોને ટેન્કરની મુશ્કેલીમાંથી મુક્તિ આપે છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.